આવો દેવત મામા, પધારો પધારો. તાળીએથી વધાવો એકવાર, તાળીએથી, જોરદાર તાળી. ધાવી લેજે, હવે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ ધ્રપીને, ધાવી લેજે મારા બાળ, ધાવી લેજે ખૂબ દ્રપીને, આજ શિવા બેટા ખૂબ દ્રપીને રહેશે નય રણ ઘેલોડા, થવા મુઠ્ઠી ધાનની વેળા, શિવાજીને નીંદ ના રે, માતાજી જા બાલ ઝુલા.
જય હો, જય હો. આ બધાને વિનંતી, શાંતિથી પોતાનું સ્થાન ગ્રહણ કરે. આપણી વચ્ચે દેવાયતભાઈ ખવડ આવી ગયા છે. જોરદાર તાલીના ગડગડાટથી આપણે વધાવી લઈશું. શાંતિથી બધાને મિત્રોને વિનંતી, સ્વયંસેવકોને સાથ અને સહકાર આપો. ચાહક મિત્રોને પણ વિનંતી કે આપ જગ્યા કરી દો થોડી થોડી અને પોતાનું સ્થાન ગ્રહણ કરવા માટે નમ્ર વિનંતી. આપણી વચ્ચે ગુજરાતના સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર એટલે ભાઈ શ્રી દેવાયતભાઈ ખવડ આપણી વચ્ચે આવી રહ્યા છે. તાળીના ગડગડાટથી વધાવી લેવા વિનંતી. જય હો, જય હો, જય હો.
આવો દેવત મામા, પધારો પધારો. તાળીએથી વધાવો એકવાર, તાળીએથી, જોરદાર તાળી ભાઈ. જય હો. હા આહા આહા
હલો, આપણે પોતાની જવાબદારી સમજી અને શાંતિ જાળવીએ, નહીતર પછી પ્રોગ્રામ અહીંયા સ્થગિત કરી દઈએ. આપણા મહેમાનો આપણા આંગણે આવ્યા છીએ, આપણે ડાયરાની મજા લેવાની છે. વ્યવસ્થાથી દરેક વ્યક્તિને નમ્ર વિનંતી કે રેલિંગની પેલી બાજુ જતા રહો ને શાંતિથી બેસો, નહીતર આપણે અહીંયા પ્રોગ્રામ રદ કરી દઈએ. શાંતિથી પ્રોગ્રામને નિહાળો.
પેટમાં પોઢી, હવે પેટમાં પોઢી સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત, શિવાજીએ રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીધી, તૂટી એની ઊંઘ તે દીધી. શિવાજીને નીંદરું આવે, માતાજી જગાય ભગવાન. આ ભમા ઉગ્યો. હા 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 હા. ભૂરી ટાળો, ભૂરી અરે ભૂરી ટાળો, ભલે લાગણું ભરડે પણ ખડનો હાવજ ખા. લાગબો તે ઓલા શાલિયાનું ચાયથી નીમનાની ભાવાય. રાશિ એક જંગ લે રેવું, જીવતરની જુદીયું લેવું. રાશિ એક જંગ લે રેવું, જીવતરની જુદીયું લેવું. હા હા બાપા, હા ભૂદેવ, હા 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 મામા, બાપુ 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 બાપા ખબર, બાપુ મામા ખબર. હા મામા, હા વિક્રમભાઈ, હા તો ઘૂઘરા ધાવણી, અરે ઘૂઘરા ધાવણી પોપટ લાગણી ફેરવી લેજે, આજ શિવા એટા ફેરવી લેજે ઈલા. તેથી તારે હાથ રેવાની રાતી બહુ બોલ ભવાની, તેથી તારા હાથ રેવાની રાતી બહુ બોલ ભવાની. શિવાજીને નીંદરું ના રે, માતા જીજાબાઈ રૂના. આ બેન, આહા આહા, ઉગ્યો ચૌપારો રે છોડ નણંદ બા, હાલારી મોળવો મેવાયો રે, હાલારી મોળવો મેવાયો. આ આહા આહા. આજ માતા લેતી, અરે આજ માતા લેતી ચૂમિયું રે શિવાજી જે બેવડ ગાલ, શિવા એના દિલ જે બેવડ ગાલ. આહા, તેથી તારે શિવો શિકા મુકાવે તોપ બંદૂકા, તારે શિવો સીતા. અને છેલ્લે એવું ગીત આપ બધાને ખૂબ ગમે છે, સમગ્ર ભારત વર્ષમાં અને દુનિયાના કોઈ દેશમાં ડાયરો હોય ત્યાં મારું ગીત બધે ગવાય છે, આપ જાણો છો એટલા માટે. અરે ઓખો તો દુનિયા છે લોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. હા, મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા, જાઓ, આહા, બાપો બાપો. હવે હા, આ ભક્તિ જાઓ, આ ભક્તિ જાઓ. ચરણો પખાલે જા સાગર ગંભીર, નિર્મળ જા ખડખડતા ગોમતીના નીર. આને તો બધાને આવડે છે, એક કડી મારી હારે ગાવ બધા. ચરણો પગ નિર્મળ જા ને જો ઠાકર નો જાના પેલે રાજ, મારા દ્વારકાના દેવ વાત જ નો થા. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આલક ગિરનારે, આલક ગિરનારે. બાપો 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 બાપો. આહા આહા. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, એ હુર ઘાઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ નાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.